Ford ecosport titanium car વેચવાની છે. ટોપ મોડલ કાર છે. કારમાં તમને પુશ સ્ટાર્ટ બટન અને એલોય વ્હીલ્સ અને પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળશે અને કાર વન ઓનર જોવા મળશે. વન ઓનર કાર વેચવાની છે. તો કારની કિંમત વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળા નંબરમાં. તે નંબર વોટ્સઅપ જાહેરાત માટેનો જ છે મિત્રો. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Ford EcoSport titanium car લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ Ford EcoSport titanium કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે. વન ઓનર કાર છે. કાર ડીઝલ એન્જિન છે. કારમાં A C, music system, power window, power steering, seat cover અને કાર પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે. એલોય વ્હીલ્સ અને કારમાં તમને પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળશે. ટોપ મોડલ કાર જોવા મળશે અને કારની કન્ડિશન ગુડ જોવા મળશે. લુકવાઇઝ એક નંબર કાર જોવા મળશે. કારમાં પાંચે પાંચ ટાયર સાવ નવા જોવા મળશે અને મિત્રો, કાર પંચાણું હજાર પાંચસો કિલોમીટર ફરેલી જોવા મળશે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને કારમાં તમને ઓટો મિરર અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયોની અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ આપણે Ford EcoSport titanium કારની કિંમતની, તો માલિકે કારની કિંમત છ લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, અંદાજિત કિંમત છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ પંચાણું હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને આ Ford EcoSport titanium કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.